રામ રામ સીતારામ. જો ભાઈ, આપણા મકાનની બગડાટી હાલે, એમાં આજની તારીખમાં પેડાની બગડાટી બોલે હાર્દિકના મકાનની, કારણ કે આજ બહાર મૂક્યા, માઢ મૂક્યું કહેવાય, નાગા કામ કહેવાય,
મેન ડોર મેલો, મેન ડોર.
મેન ડોર મૂક્યો એટલે હાર્દિક આજ પેડા લઈ આવ્યો એના મકાનના. અને કામની ધબધબાટી ફૂલ સ્પીડમાં બોલે. ને પેડાની બગડાટી તો નાગો કાયમ કે કે બોલાવવાની જ થાય આપણી. પેડા ખોલ, બોક્સ ખોલ બે.
પેડા હે બે વકલના, બે ત્રણ વકલના હે.
હે, અને એક દી અમારે કૃષ્ણા ડેરી થી આવે, એક દી ફટાણા થી આવે, એક દી પોરબંદર થી આવે, એ ખબર નહીં. પાછું હજે હજે એક વખત આવીએ, એ કાંથી લઈ આવવાના થાય. જો
આજ નાગા આપણે કૃષ્ણ નાગભાઈ, આજ કૃષ્ણા ડેરીના
ખબરાય. જો બે હાલો લઈ લ્યો, હાલો હાલો બધા આવે જાવ.
આ બોક્સ આખું આના નાગાભાઈ નું હે ને.
ધરાવ કરીને જ ખાવાના હે, ત્યાં મૂકે દે બધા. જો આ બાર હાખ મૂક્યું આ આજની તારીખમાં. અને હાર્દિકના મકાનમાં તા અમારા બાપોની ગામમાંથી પૂગે આવ્યા અને એને જવાનું હે રાજસ્થાન ફેરવા, ખાટુ શ્યામ ને એ બાજુ. આ બાજુ અમારે રામ ને.
હાલો, પાણી બાણી પી લ્યો બધાય, બધાય પેડા ખાઓ.
હાલો હાલો લીલા, પેડા લઈ લ્યો લીલા.
અરે હું હવે નવ વાગ્યાનો આવ્યો ને મારે પાણી ચાલુ છે, બપોરે બાર વાગે.
ભારી કઈ માં નહીં સતીશ.
હાલે હાલે લે લે
હા આવી ગયા ને, હા તો વાંધો ને.
લે લે લે, ખાવ તમે.
કેશુભાઈ આવી જાવ, હાલો પેડાની બગડાટી બોલાવ્યા રાખો. હે બરોબર ને?
પેડાની બગડાટી બોલે હમણાં આપણે પેડાની જ બગડે
પેડાની બગડાટી
પેડા ચાલુ રાખવાના,
હગાયું લખ.
હમણાં હસું ચાલુ જ રાખો તમે હમણાં.
પેડા વિના હાલે જ નહીં હમણાં.
આ મહિનામાં મહિનો તમે તો પાછું તો પૂરું કરી દે આખો.
આ મહિનામાં પેડા ખાધો ને પછી હાથમ હાથમ આવે.
બાપો બાપો,
મીઠું ને મીઠું જ ખાધા રાખવાનું.
પછી વેઇટિંગમાં જ દિનેશ લઈને આવવાનો હે.
એવું છે?
હા હા, વેઇટિંગમાં હે.
કઈ પાકું હે એનું કઈ કેવાયનું? હે
એટલે ગોઠવાય તો થાય ને, ગોઠવવાનું છે.
ગોઠવાઈ જાય.
હા, ગોઠવવું ચાલુ હોય પણ જો હરખું લાગે જાય તો પાનું કાપાય થોડું દિનેશભાઈ.
હા ઓહો,
ગમે કે નકર આ બધાને હારી ઘોડું એટલે હે
હા, ઈ કરો બેટા.
ધરતા કાં કે બરાબર.
આ ભરત પેડા ખાતો જા.
હાલ ને ભાઈ, તું કહેતા હું હાથે આ કદે ના કર દે ને. આ વાડી આવે તો કે વાડી ને આવતા હે.
હમણાં ભીડમાં પડી ગયા હતા.
હમ ન પડે તું સળજ જા.
ઈ પડે તો અહીંયાથી લટકાઈને ચડી જા ભાઈ,
ઈ પડે તો કામ દે.
એમાંથી હલે નહીં કાકડી કઈ.
લઈ લેજો આખા એમ.
હજી એક રાઉન્ડ આપે દે, રાઉન્ડ આપે ભાઈ.
આ
ભાઈ લઈ લ્યો તને આગળ.
હાલ
ફૂલ ધરાવ કરે ને પેલા પેકેટ દુકાડે જાવ.
બધા બે બે ત્રણ ત્રણ પેકેટ પૂરા જ કરવાના.
તાતા હમણાં પાછું તું પાંચ દીમાં નહીં પુગાડે, ત્રણ દીમાં.
સતીશ હવે એમ કહે કે કાલે ચાર જણા બીજા આવશે કે તો કે આપણે બે ભેરા થઈ ગયા.
હા હા ભાઈ, એમ નહીં, હજી તા હજી તો અહીંયા પાછા પેડ આવી છે ને ઉપર.
હમણાં માટ પાછું માટ ભરાઈ જાય, લેન્ટર ભરાઈ જાય.
વાહ,
પેડાની ધડબડાટી ચાલુ જ રાખવાની. પેડાની ધડબડાટી ચાલુ જ રાખવાની, બગડાટી બોલવી જ
હા રે, તૈયાર પડ્યા.
હગાઈ ના મકાન ના નહીં તારે નહીં.
ચાલુ જ.
અધિક તારા બાકી ને સતીશ પાસે આ હાર્દિક કી કીએ.
પેડા બંધ જ ન થવો જોઈએ, કામ બંધ ન થાય ત્યાં સુધી. મેરો કરવા આવું હે ને હાર્દિક, પોરબંદર જ આવવાનું.
હા, એ કેવું હે કઈ?
ત્યાં ભેરા થાય હવે. કાં નતો લેવું?
અમારા બાપને જવાનું હે કાલે
રાજસ્થાન
રાજસ્થાન.
નાગા લેતો જ
રાજસ્થાન જાવું ને?
કાલે બપોરે જાઉં હો, બારક વાગે નીકળવાનું હે.
હા, ખાટુ શ્યામ ને
ખાટું હે પોયરી પોયરી થઈ ને બધા સો જણા આવ્યો ટાપ બધો.
પોયરી જાવું કે પેલા પેલા પોયરી
કેટલાક દી રોકાવાનું થાય
દસ દી થાય હો, આઠ થી દસ દી રાજસ્થાન.
રાજસ્થાનમાં?
એટલે કઈ રાવા નથી દેવું. એટલે વિઠ્ઠલા તો હે, ભીખો દો હે, બે એના જમાઈની છોકરી હે ને બે તારી માં ને હું અને એક કંડોળે જ ભાઈ હે.
હા હમ ઠીક. હા હમ
સો જણાનો ટાપ હે. તો તમારા ઝપટ મારે એવા જીવોભાઈ ને તમે નીણાના જમે જરાક જોવા આવીએ ને બે બાજુ બધે વેવાઈ વેવાઈ તમે ગાતા તે અમે કે અમે જરાક લાભ લઈ આવી.
હમ
સજાઈ કે કે મારે આઈ છે તો તું આવે જાય, આઈ ની લઈ જાવ ભાઈ તો વહી ગઈ બિચારી.
હા હા
એવી કે હું વ્યો જાય તો ઝડપ કર. મેં કીધું હાલો તાત્કાલ તાબડતોબ પછી લઈ લીધું આ કામ.
હમ હા,
ના, ઓલા રાજસ્થાનમાં કયા ઠેકાણે જવાનું મેન થાતો કયું હે?
ખાટુસિયા ખાટુસિયા હા, નાગાભાઈ ને ના બહુ અટાણે તો પબ્લિક હે
ખાટુ શ્યામ ને, ખાટુ શ્યામ ને નાગાને વધારે ખબર હે ભાઈ. ને પબ્લિક બહુ જાય ને.
બાર
બાર.
હા, બહુ હદ ઉપર હતા પબ્લિક.
આજની તારીખમાં આ હાર્દિકને આ બાર હાખ મૂકીને ત્યાં અમારા બાપુને પુગાય. અમારામાં તો લગભગ તે નહોતા પૂગ્યા કે હાર્દિકના વેલામાં પુગાઈ આવ્યા આજ બધા.
એમાં નતો પૂગ્યા. એમાં પેલા બાકી રહી ગયા, પણ આમાં
એ એટલે આમાં ઈણાય પેડા ભરત ના ના આમાં ઈણાય પેડા હે ભેગા.
હા
ઓલા મકાન ના એક કિલો ઈણા હે. હા આ પૂછ એક
વાના કિલો એક બાકી હતો એટલે કિલો એક નહીં ભેરા હે.
હા,
કિલો એક ઈણાય બાકી હતા, ઈ આમાં ભેગા હે.
તો ભલે ન કરા જજા.
એટલે ઈ આવે કે તમારે?
આ મોટી
હા, બાલટી તો મોટી એક ઓલી બાલટી તો બે એક જ છે, મોટી હોય ઘણી.
આ પાલટી મોટી
આ તો જોર વધારે જ છે,
આ પાલટી મોટી, આ તો સપોર્ટમાં હે ને.
આને રાખવાનું જ છે. હા.
હા ભાઈ કે વે હું કે ભાઈ પાણી વારતા વારતા આવ્યા પેડા ખાવા.
હા પેડા ખાવા. હા
એને પાસ્તા નથી ખવડાવતો, પાપડી ખવડાવીએ.
એને વેલા ખવડાવી લીધો, તું નહોતો તેથી પૂગ્યો.
કાંઈ ખવડાવે.
પણ આ તો કાયમ ચાલુ હોય, તમે ત્યાં કાં હમણાં કાયમ ફોન?
તો ભાઈ તમારે મકાન જાજા રહ્યા કાંઈ
લે
હે
હું એક આજ આ બાજુ દરવાજો મૂક્યો, એક ઓલી બાજુ મૂક્યો, એટલે એ વાર લાગે ને.
તો તમે મૂકો ને.
એને બે તો દરવાજા આવે આખા બંગલામાં.
ખીસામાં ખખડતા એનો ફેર પડે ઘણી ઘણી પેડા ને વરસ ને વચલે દી પેડા ફેર ન પડે ને. બસ આ ખાંભો દરવારા ગયા એટલે આવે. પછી હા એ પાણી જ ન કરે.
હા ભાઈ, આ રામભાઈ કે બે શબ્દ કહે એના વિશે, મારાથી ન કહેવાય.
હા
હું ભાગ્ય રાખું કાલ વળી કહે.
તમે? હા પેડા લે લે તું આજા, પેડા લે લે આજા.
લે ભાઈ લે ખોલ. બે એક
તમારા ભાગના જ રાખ્યા આજ. હજે પાછા મગાવવાના બે દી પછી આજા તારે આવવાનું હોય પાછું.
પાકો પાકો ભાઈ
જો વાં હે ને ઓલા પાછું ઉપર કામ આવીએ લેન્ટર આવે એટલે ન્યા આજે ન્યાના પેડા પાછા થાય.
બ્લેન્ડર સ્લેબ જ આવી છે સીધો સ્લેબ નો
હા હા એ તો બાપ ને હજુ ભરે મોકલવો. વાહ ડેરી
આ કામ
આગે દાજ કાઢે.
હે
કાલે નાગે ફોન કર્યો તો ના તો આમાં નતું કીધું.
કામ
આ તો અમારે ફેક્ટરી નથી, નકર અમે તો પેડા લઈ આવજો બે કિલો.
કામ
ઘરની ફેક્ટરી હોય તમારે.
તમારે સસ્તા બતાવવું હોય તો ન થાય. આલુ ફેરે નાગા આપણે હે ને મુંબઈ થી કે બહાર થી ગમે નથી પેડા મગાવવા,
રાજી આખું ફેરવી નાખ.
આખું રાજ્ય બદલાવે નાખું. આ દેવેન કે તમારા પેડા બરોબર નથી કે બોલ. હે આજા આજા પાણી ચાલુ કર્યું?
પાણી ચાલુ કર્યું, એકમાં કર્યું.
હા
હાલો હવે આવી ની નક્કી થઈ ગયા બધા આકે એટલે ન આવે નકા.
તો વરસાદ નહીં આવે
આ બધા ચાલુ કરી દીધો, હવે શું આવે?
તો એ પાણી બગડાટી બોલીએ કે?
હવે બગડાટી બોલી હાથમાં આવી જાય ને હારામાં મહિનામાં આ સારું કઈ ખોટો ખર્ચો નહીં.
હા જો ભાઈ પાણીની અમારે બધાની બગડાટી બોલે. અમારે જે આ બાજુ એક પારી પીએ ગયું, હાંભો પીડ્યો ખાટલો ખાટલો નાખો ને ધબધબાટી બોલે ખેતરમાં. પાણી વરસાદ થતો ને. હે
આ તમારો સ્લેબ ભરા હે ને પછી જવું હે, પાણી છાંટવાનું જ નહીં આવે.
આપણો સ્લેબ
મહિના સ્લેબ કરી દો એટલે વરસાદ આવી જાય.
કાલુ ના વાહે પડ્યા હતા.
વાવેતર હાલે અને આપણી વાડી ઝાડવામાં કલર મારી દીધો. કેવાનું વાવેતર હાલે?
ગુલાબનું
ગુલાબનું.
ફૂલઝાડ. તો તે આગમ હજાર ગોટા વાળા, હું આગમ ગુલાબ વાવા આગમની સાઈડમાં
એક ગોમાં માંડવીમાં પાણી હાલે, એક ગોમાં વાવેતર હાલે.
ગુલાબની દાળ. જા દુઆ દાળ વાવી, આને આ પાંદડા લાખીએ લાગી જ જાય ને.
લાગે છે આ બાજુ માંડવીનો ભાગ બધો પાણી પીએ ને ટેબા જેવો થઈ ગયો.
જા જો આ દાળ વાવે દા આ જઈએ પંદર દી માં ફૂલ આવી ગયું, પાછા ગજરા ફૂટક્યા સીધા. કટિંગ નથી કરવું,
હા,
અહીં નહીં લાગે જાય. જો આ બાજુ
વરસાદ થતો ને એટલે પાણીની બઘડાટી બોલે
જો આ દાળથી કોરી ને જા ગુલાબ લાગે છે. તો કેવું કોર મેલ્યો એ વરસાદ ઓલી ખરે વરસાદ પેદું ગયું હતું.
ને મોટરું અટાણે ધબધબાટી બોલતી હાલે. વરસાદ બધા કહે કે હમણાં થાય હું દેખાતું ને એટલે પાણી છોડે મૂક્યા.
જો આ ડાયરેક્ટ વાવી આવ્યા ને ફૂલડા કાતર લઈને. જો
હમ
અમે બધા એમાંથી એક એક ડાયરેક્ટ કટિંગ કરી. આ ગુલાબી છે ને ઓલો રેડ કલર હતું હું અલગ અલગ. આમાં ફૂલ પછી આ રહે જ નહીં
અને ખરેખર આશીર્વાદ છે જો આમાં તો ફૂલની કાવ વાત કરવી પછી
અને આની ડાયરેક્ટ લાગે.
દારખી લાગે જાય.
તો આ બધી ઓલી બાજુ વાળી
જો ભાઈ કોઈની જોતી હોય તો આની દારખી લઈ જાજો. ખરેખર ફૂલ એટલે હાવ વાતું પૂર્યું.
એ બાજુ ડાયરેક્ટ જ લાગી. એ તો ભાંગે પડેલું હતું નકર એવડા ફૂલ હતી ન કપાય. ફૂલ વિનાની હોય ને એ કાપી લેવાય, કટિંગ કરાય.
માંડવી પણ પાણી પીએ ને એટલે જમાવટ લઈ જાય.
સીમા આઈનો આવતો રે સીમા, એ સીમા, એમાં પાણી હે. માટી જો પાણી વારે આડે ધડ જાય. પાણીની અવાર બોર થઈ ગઈ ને ની
પાણી હાલે બહુ. રત્નાનું ઓલું પાર્યું પીએ ગયું ને આય પીએ ગયું, એવું તો ઉપલું પારીએ જ બે રહ્યું, એટલે પાણી હાલે બહુ.
બે દિન બે થી ત્રણ દિન પીએ જાય.
ચાલુ હજી તો કાલે જ કરી.
આગોમાં આપણા વાહન પીડ્યા. રેતી ઘણી ઉપડે ગયો, ગોદામ ખાલી કરી નાખ્યું. આગોમાં સિમેન્ટ પીડ્યો,
કોઈ ઘટીએ નહીં.
અડધું ગોદામ તો ખાલી કરી નાખ્યું.
ગોદામમાં પડી ને એટલે દેખાય નહીં, રેતી નહીં ઘટે, આખામાં પૂરી થાય.
હમ
આજે આમ પાણી ભરવાનું.
આ બાજુ દ્રાક્ષ નો વેલો, દ્રાક્ષ આવીએ કે નહીં આવે અવાર? આ બાજુનો ભાગી પીએ ગયો આપણે માંડવીનો. સાંજનો સમય.
પીએ ગઈ એનો કલર કેવો બદલે ગયો? માંડવીનો રંગ બદલે ગયો, પીએ ગઈ એનો રત્નારો.